છોટાઉદેપુર તાલુકામાં રમતગમતનો જોરદાર ઉત્સાહ. મોટી સાધલી ગ્રામ પંચાયત દ્વારા પ્રો કબડ્ડી સીઝન વન અને સપ્ટેમ્બર મહિનામાં રમતગમતનું આયોજન. છોટાઉદેપુર તાલુકાના મોટી સાધલી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ઉમેશભાઈ રાઠવાના પ્રેરણાદાયી નેતૃત્વ હેઠળ યુવાનોમાં રમતગમત પ્રત્યેનો ઉત્સાહ અને જોશ વધારવાના ઉદ્દેશ્ય સાથે એક અનોખી પહેલ કરવામાં આવી છે. યુવાનોની રમતગમત ક્ષેત્રે રહેલી પ્રતિભાને ઉજાગર કરવા અને તેમનામાં સ્વસ્થ સ્પર્ધા, ટીમ વર્ક અને શારીરિક તંદુરસ્તીનો વિકાસ થાય તે હેતુથી પ્રો કબડ્ડી સિઝન વનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે સપ્ટેમ્બર બે હજાર પચીસના આખો મહિનો રમતગમતના રંગે રંગાશે, જેમાં ફૂટબોલ, કબડ્ડી અને વોલીબોલ જેવી રોમાંચક રમતોનું હરીફાઈઓનું આયોજન કરવામાં આવ્યું છે. આ રમોત્સવ માત્ર યુવાનોને તેમની કુશળતા દર્શાવવાની તક જ નહીં આપે, પરંતુ સમુદાયમાં એકતા, ઉત્સાહ અને સકારાત્મક ઉર્જાનો સંચાર પણ કરશે. ઉમેશભાઈ રાઠવાનું આ પગલું યુવાનોને રમતગમત પ્રત્યે ઉત્સાહિત કરવાની દિશામાં એક પ્રશંસનીય પ્રયાસ છે. આ પહેલ દ્વારા યુવાનોમાં શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય, નેતૃત્વ અને સામૂહિક ભાવનાઓ વિકસશે. આ ઉપરાંત આ આયોજનનું અન્ય જૂથ ગ્રામ પંચાયતના સરપંચ અને યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બનશે, જેથી તેઓમાં પણ પોતાના વિસ્તારોમાં આવા સકારાત્મક પ્રયાસો હાથ ધરશે. આ રમતોત્સવમાં ભાગ લેનાર માટે યુવાનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ આયોજનો ગામડાઓમાં રમતગમતની સંસ્કૃતિને મજબૂતી કરવા સાથે સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવાનું માધ્યમ બનશે. ચાલો આપણે સૌ આ પહેલને સમર્થન આપીએ અને મોટી સાંઢલીના યુવાનોને આ રમતગમતની ઉત્સાહમાં જોડીએ. આવો, રમતગમતના આ ઉત્સાહમાં જોશ અને જુસ્સો ઉમેરી અને યુવા શક્તિને ઉજાગર કરીએ. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.